અલા કાકો ભત્રીજો આવીને મહી નાખી. બોલે બોલે, બાઇકમાં પેટ્રોલ છે એ જોવા દે. જોજો ફટાફટ. ચાવી નહીં નીકળતી. એટલે કાકા, ઈ ચાવી નહીં, ઈ ચાવી નહીં પડી તો ઊંધી ઊંધી લગાવો તમે. એટલે બીક લાગે એટલે આપણે મહી નાખી આવશે તો. પણ કાકા, તમને આવડતું જ નહીં લાગે. ફોન છે તમારે વાગ્યું છે અંગૂઠે. પેટ્રોલ તો નહીં અંદર દેખાતું જ નહીં.
નહીં કાકા.
ઉભા રહો તું. હેલા છોકરા, જલ્દી ચોકસી પેટ્રોલ લેલા, જલ્દી જલ્દી. પણ કાકા, પૈસા જોઈ. એટલે પણ આ શું કરે? એટલે આપણા ગામમાં પેટ્રોલ નહીં મળતું. જલ્દી જલ્દી જવું પડશે. એટલે જલ્દી. એટલે પણ કાકા, પેટ્રોલ નહીં જોડે જાઓ દોરી. એટલે કાકા, તમે ઊભું ને હાડો કી લાવ, ઉભા રહો કી. અરે બોલે બોલે, પેટ્રોલ લગી તો છે. કા પેલા કાકો ભત્રીજો આવી, કાકા ભત્રીજો.
એટલે હેડો કાકા, હજુ પેલા બાઈક જોડે ઉભા મને લાગે લઈને તો નહીં જતા ને?
આ ભલે આ ભણે ભણે તો ચક્કુ લે, તો આને લઈને મને ચક્કુ લે ગળે ધીરાવ ડાયરેક્ટ.
એવું જ લાગે.
મારે કંઠી હજી કેમ પાછી નહીં આવી પાઉ.
કાંથી 10 લેવાની, એક નહીં લેવાની, 10
અને પેલા
ઓય,
કંટી લેવાની.
મણિયાનું કરવાનું હોય?
કાકા, ઈથી ના આવતા.
ઓય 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 ઓય,
ચૌદ ના ખુશી કરો એટલે તમે
આ મને ગોળી મારતા.
આ ચાલા કે નહીં?
આ વગર આ બાઈક લઈને તમે જવાન ચોકન કરતા હતા?
અમે તો ચાઇનીઝ તો ચાલુ કરતા હતા.
બાઇકની ચાવી લાવો પેલા તમે.
ચાલુ ની બાઈકની ચાવી લાવો કન. એ હેઠું રે.
ભત્રીજા ના લે, ભત્રીજા ભત્રીજા લે.
પણ મારે ડોશી બેન પિયર જવાનું હે એમ કે.
એ પિયર
રિયલ જાવું તમારે હજી કન?
ના ના ના, તમારા કાકા ગોળી ના મારતા.
તું વધારે બોલી હો લ્યા,
હું શું વધારે બોલ્યો?
બેટલા
નાના મોટે વધારે બોલી પાહું
હવે નહીં બોલું જો.
કાપી નાખું.
ફોનમાં આપણે શું કરવું હે?
કોઈ તો હવે મિલ દે, પણ આપણે હવે મણિયા લોકેશન પણ મળી ગયું છે.
હા, ફોનમાં આપણે ગોતી હતી, રાતના ગોતી હતી.
ગોતી છે અહીં અકનની એકન કાલનો હંતાઈ રહ્યો છે રહ્યો.
આપણે જાવું, આ બાઈક લઈને જાવું.
બાઈક લઈને જ જવાનું હું તાર.
અમે સોરી, પેલું બાઈક લઈ જાઓ.
હા તાન હેડો. એટલે હમણાં મેલ્યો શકું હમણાં.
એ ઓમ હેડ લ્યા.
બાઈક આવી જજો, આવી જજો.
એટલે બાઈક અમારું થઈ ગયું, બાઈક અમારું થઈ ગયું,
હાલવા નહીં બાઈક. હા, તમે કઈ દીધું, 10 કન્ટીઓ બનાવી રાખજે, 10 કન્ટીઓ બનાવી રાખજે,
બાઈક અમારું થઈ ગયું. લે એક્ટિંગ ના કર હળવાજી.
બાઈક. અલા છોકરા હેડ. કાકા જો જાઓ.
10 કન્ટીઓ બનાવી રાખજે, અમે આવે જ છો.
આ કાકા બાજુ.
કંઠીઓ બનાવી દેજો, બાઇક મળી જાય તમે.
આ શિખર તો આજે આવી છે.
ભત્રીજા ચાલુ કર બાઈક એ ડેરા તાર
રે બંદૂક પકડ. ચાવી આ રે હતી મને લીધી, હું લઈ લીધી. હવે જો ખાલી એનું પેલું કઈ નાખવા મળવાનું
મણિયા તો ઉડાડવાનો છે.
હજુ બેન જો જો તારા લોકેશન
આટલે બતાવે
આગળ થોડુંક લાગે.
તો હા, હવે કેટલું આખું હશે?
અરે 1 કિલોમીટર 500 મીટર હશે લગભગ.
1 કિલોમીટર હશે. જલ્દી જવા દે, જલ્દી હો જાય મેળતા જવા દે.
મૈયા તાર મેળવા નહીં.
અને આ મારી ઓછો માર સાયકલ ને હાલે જ્યાં તો જ્યાં તોય અને આ ત્યાં ઉતરી જી. અને બાઈક તો દેખાય છે અને એ મેં એમ તો કેટલી સ્પીડમાં હતી મારી સાયકલ ને આ તાની તો હાલા શું કરવા આ બંદૂક ને બંદૂક? આ ત્રીજો ભાઈ છે હતો એ ખબર નહીં પડતી. મારું શું સાયકલ લઈ તો સાયકલ લઈને તો બાઈક હતી, એક્ટિવા હતી તો ના લાવી મું. ના લે, બાઈક તો એટલું ચાવી હોય છે ને એમ નહીં કહેતો મારું હતું. અલા જ્યાં તો જ્યાં તોય. અને આ તો નદી છે મારું હતું. હવે શું મકા આવું આ મકા.
કે
લે ભત્રીજા, તમે જગ્યા આવ્યો હીરો મણિયો આયા નદી પડે છે ને તો આપણે મરી જાય એના વાદે.
પણ આપણી ગાડી ચૂજી.
આપણી ગાડી તો મણિયો
મને તો લાગે આમાં ગાડી છે તો ગાડીની શું હાલત થાય?
એ જોઈને હેડ, પુલ ઉપર ના પડે. હાર્યો
સાચી વાત છે. આ તો નેચો મુએ અડી રહ્યા છો વગરનું.
ધોપાડી દે ગોયના પડતો થાય
આ લોકેશન ભર મને જોવાય. લોકેશન તો એનું જ બતાવે છે.
તો એ તો જો તો કે
આપણી ગાડી આટલા ચોક્કસ છે.
લે મજા ભાઈ લેજો એવો મારો છે ને યાર.
મેં જુઓ
ત્યાં તો આર પાર છે બધું.
છે મન્યો
નદી પડવું હોય, નદી નહીં પડ્યો હોય
નહીં પડવું. આ તો તાણી લઈ જતી રહે હમણાં.
તો મને તાર નદી પડે તણે નહીં જતો રહ્યો.
શું કરે આ કે હંતાઈ રહ્યો છે તો આમ
લે જબર કર્યું છે ને મણીએ.
ઓછોય આ બાવણે એમને હંતાઈ રહ્યો.
પેલું કોણ બેઠું હે? કોક ડોહા જેવું લાગે મને.
હવે લ્યા
હા બસ.
પથ્થર હું બે દાડે હંતાણો પણ પેટ ખાલી છે અને ગાડી હવે ચોક હંતાડી જ છે, પણ ગાડી હાથ નહીં અડવા દઉં. હું હક મરી જતો પણ ગાડી નહીં એના હાથમાં જવા દઉં. એટલે હોય ના આવી સારું. ભૂખ લાગી, જબર ભૂખ લાગી છે હવે તો. પણ કરવાની શું, જીવ બચાવો કે કોઈ આવે ના આવે આટલા હંતે રહેવું પડશે ને ઈ
એટલે પેલા હું જાઉં.
લે તન મારે જ નહીં લીધો.
એટલે મને શું મારશે
હાર તું જા, અમે આટલે ઉભા રહો અને તે મારે તો આમ કહેજે પાછું અમે આવી જા.
બંદૂક ભરા જવું પડશે.
તો બંદૂક ભણાવે જાતે કે
તારી ચોકડ હંતો નહીં મારા ઓછા.
લે તમે જતી હોય આ તમે લે.
બાયણે કાઢ,
લે પકડ
એ
બાયણે કાઢ, બાયણે કાઢ, બાયણે કાઢ.
મારે દેખા તું મારે દેખા
અલ્યા અલ્યા મને જવા દો લ્યા.
નહીં જા દે તન.
શું જવા દો? અમારી ગાડી ચો મિલી?
અલ્યા ગાડી મને નહીં ખબર, ના ના નદીમાં તણાઈ ગઈ.
લે
તારી જમીન ચીટલી એમ કે પેલા
અલ્યા હું લુખવાડ છું, મારે જમીન કશું નહીં.
બાયણે લઈ પેલે ઉપર લઈ રોડો એનો એકાંથી જ નાખવા. છું ગાડી તું એ નાખી છે તો તની એકાંથી જ નાખ.
વાદે તું હોય વાય તું હોય તું
અલ્યા મને છોડી મેલો.
નહીં છોડવાનો તો ચો છોડતા હશે તન.
હા, પેલા મોણા હતા એ તારા હતા?
પકડો
સીએમ.
બે જણા હમણાં રખડતા હતા.
એટલે મને જવા દે લે ભત્રીજા.
લે તું અમારા હંગાત ડગો કરે, ડગો હવે ચો ભારી પડે ને તો.
લે, નહીં જવા દેવાનો લે. દગો એ તું કલા અમે તને કીધું તું, જો અમને હાજર હશે તો તારું આધાર કાર્ડ ભગવાન જોડે હશે.
પણ મારું આધાર કાર્ડ તો ઘેર પડ્યું.
હા, ઘરે નહીં, આ ભગવાન જોડે તારી વિકેટ ચા આવે.
લે, કાકા પેલા અટલો કાકો ચો ઉભા અહીં તો.
એટલે એના ભાડી લઈને ઓય આવશે હમણે.
એમ તો કહું, આ તો અટલા કાકા જેવી પાઘડી જ છે, મને લાગે અટલો કાકો જ છે.
ફોન મારવા વાળી કરજે, પેલા મારવા વાળી કર્યો.
આ સાયકલ ચોથી આવી.
એ હોય લે, આપણે આયા તા તો સાયકલ નથી.
એ મને જવા દો.
ના જા દેવાનો.
તને જવા દેવા નહીં.
અલ્યા માફ કરો લે, હવે નહીં દગો કરું.
ના દગો હવે હું શું કીધું તને?
જાય બેટા જી બેટા બે
લે ના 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 લે ના લે રવા, અસલી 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 અસલી.
આ બંદૂક પાવ તો નકલી લાગતી છે. અસલી તું પેલી હેક હજી કંદ તને નદીમાં નાખી દેવા, ગાડી અમારી નાખી ને એટલે તને નાખો.
અલ્યા સોલા ના ના, લે ના, એ મને માફ કર દો.
લે હેડ કિલા મેલી શાકોમાં ખાઈ દે હમણાં પેટમાં હમણે.
ટોકો તમે રાખો. અને આ કોણ છે ભાઈ આર્યું?
ને આ માનું ઉઠ્યો, આ કાકો ભત્ની તો જાતો જાતો હે ને માનું થયું. અને આ તો મણિયન એ માના કોણ આવી હતી?
અલ્યા મને ચોરી મિલે, મને જવા દો.
લે,
જવા દો.
હે હે
અઢીલા કાકા મને કહેજો, મને મારી આર્યા.
શું કે?
એ અઢલા કાકા શેઠા રહી ગયો પાહુ ના કાચ મગજ સટચેલું છે મારું.
અલ્યા અલ્યા, નમે કણાથી અમે ના દીવો ન્યા.
લે, તમે કોણ લાગે તમને?
તમે કોણ લાગે?
અલ્યા અઢીલા કાકા કહો કે બચાવો કે મને.
એ મનિયા,
ઓય ઉભો રે.
અલ્યા
એ મના જી, તમે તો મને પડિયમ પડ્યા છો.
અલ્યા મને પકડીને મારી.
અને પણ તમારો વોક હશે તાણી મારતા હશે કે?
એ મારો નહીં હોય.
શું વોક વોક તારો જ છે. અઢલા કાકા તમને કહું, પેલા કાકા કહી દો આપણી વાત.
હા, અમે છે ને ઓને અમારા અંગાત દગો કર્યો. અમે આમ મિલતા હશે.
બંદૂકની ગોળી પીડાવી.
અને દગો થાનો દગો, અને ભલા મને દગો થાનો એમ તો કદી હાથી નો ઉભો છે વાત કરને તો.
લે લે, દગો કર્યો મોટો.
અઢીલા કાકા બચાવો કે.
અમે ઓન નહીં છોડવા. તમે આગળ તમને કહી દીધું.
પૂરતી આ તું મની મલાઈ નખાય. એટલે પણ કાકા બદલી આ કોણ છે ભાઈ?
ભત્રીજા, ઈ સો ગમે રહ્યું, અમાર સાથીદાર રહ્યો.
હા, અમાર
તમે આગળ
અલ્યા
અલ્યા
ભત્રીજા.
તમારે કાકા હાલ
અલ્યા અલ્યા
તમે ટેટા રહેજો.
નહીં તો હોય એવી અમન તું એ ગામમાં બદનામ કરે તા.
ના માનું હતું.
તું અમારી ગાડી તું મેલી એમ કહી દે ને પેલા તું.
અલા મને મહી નાખું.
અલ્યા ગાડી મને નહીં ખબર.
એ ગાડી મેલી છું તું એ.
અલ્યા મને નહીં ખબર.
લે તું આ ગાડી અમે પેલા દસકા ઘરે જતા ત્યાં તું ગાડી લઈને આવતો તો મને ખબર છે.
લે ગાડી બતા કે હમણાં.
ગાડીમાં બેઠો તો એ મને ખબર છે. એ બંદૂક લેવાની
અલ્યા કાકા લઈ લીધું.
ટેટારો કાકા, ટેટારો, હાલ હું એનો સાથીદાર છું.
કોશિશ ના કરતા.
ભત્રીજા, તાર જાવ તો જતો રહે તો તું એ લીધી.
અને સોની મેલો બાપલા, સોની મેલો લે.
ના છોડવાનો.
અને એના તોપના બાપના મળી જાય.
લે હમુ
અને
ઉભો રે તારો ચોકન સોળ બોલ તું કે ચોકન સોળ હું તને.
ભૂરે, હમુ ભૂરે કે
નહીં તોલવી લે,
અલ્યા નહીં.
લે હાલો તમે
નહીં તોલવી લે.
એટલે આ સોટલે ને તો અરે મરી જાય, તમે ગાડી નહીં બતાડે.
વાળ્યું છે.
લે લે
અને સોની
અલે
એ
એ
લે ભત્રીજા, ઓન મારજી,
કાકા,
લે પારે જો પારો તમે આગા તો આગા તો
પેલા ઓન માર, ઓન મારજી.
અલ્યા સોના લે, ના ના મળે લે.
તમે આગા તો.
નકાશ એ તો ફોટા મારવા પડી છે હમણાં.
ના. અને આ
તું તો ડાયલોગ
વાણે ચો અંગાલ વગાડ લ્યો હા તમે.
અલ્યા જવા દો.
ભત્રીજા
મને મેલો લ્યા.
અલા તું અમારી ગાડીનું કહી દે હજી કેમ કહું.
તને કીધું અટીલા તાર ગામમાં તાર જે કેવું કહેતા આગેવાનને કે કાકા ભત્રીજાની એન્ટ્રી થઈ ગઈ ને મણિયાન મહી નાખ્યું એમ કહી દીધા તું તાર.
અલ્યા ગાડી લ્યા કાકા તમે શેતારો નહીં યાર. લ્યા મહિનો વખત મહિનો નાખો, પણ ગાડી તો નીકળ એટલે નીકળ લ્યો.
એ ના ભત્રીજા એમને નહીં માર, તડપી તડપી મારો.
સારું ભાઈ કાકા આવા દે. બરોબર નહીં પીવાતું એમ.
અલ્યા આવી બંદૂક તો ના બીવો એટલે ના જ બીવા બંદૂક.
સારું એટલે ઓવર એક્ટિંગ બંધ કરો. મરવાથી કોણ ના બીવા એમ કહેજો. અમે બીવાતા પછી તો એક્ટિંગ કરતા હતા, આ નહીં બીવાતા એમ તમે
ના ના બીવો હું.
બીવો છો.
ભત્રીજા આ ભણ્યા આગળ તું
ફોર દેવ પાવ પૂર નીકળ્યા પહેલા ગાડી બતાવી દે.
પકડ તો પકડ.
તું જોઈ અમારી ગાડી નહીં બતાય ને એટલી ઘાત તું હાથો હોય અને ગાડી બતાવી ને એ દાડા તું જો સમજી લેજે.
ગાડી બતાડવી કે નહીં બતાડવી? ગાડી બતાડવી કે નહીં બતાડવી?
ગાડી તો નહીં બતાવું એટલે હું બચી જાયો.
ગાડી બતાવી દે તને કહું હું લે.
ગાડીનું લોકેશન તો અમાર પાસે છે. તાર મરવું કે નહીં મરવું?
ગાડીમાં તમે જે જેટલી ઉભી ને એટલી હોજી લો, ગાડી નહીં જડે એટલે નહીં જડે. જો
આ ભત્રીજા થોડીકી ગોળી વાન
કાકા પણ ગાડી જી ચોકણ,
લે
ગાડી તમારા પડીએ ના પડે હવે.
ગાડી હવે જી ચોકણ
લો મહી નાખો, લ્યો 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 મહી નાખો.
એમને નહીં મારો, તું ગાડીનું કહી દે પછી તને મહી નાખવાની.
લે તમે મારું કશું ના કરી ગયો હવે.
ગાડી
લે ભણ્યા બહુ નહીં બોલતો આવ્યો. એ ભત્રીજા ગાડી જ તેલ લેવા મહી નાખો.
લે
મય તો નાખવા પણ આપણને બેઇજ્જત કરાય ને એવી રીતના બેઇજ્જત કરવાનો હોય ને.
લ્યો લ્યો આ લ્યો લ્યો મહી નાખો લ્યો.
વાંધી નહીં મારતા, ગોળી છોડવાની.
પછી હું ગોળી બોડી હવે ના જ બીવો.
એટલે પડી નહીં પીવાતો તું?
મને વાત ખબર પડી છે ને એટલે હવે ના બીવો.
નહીં પીવાતો? સાચું બોલ, નહીં પીવાતો તું?
બીવો છું બીવો છું પણ ગાડી નહીં કહું.
ગાડી તો તને ગમે તે ગાડી તો હાલ આપણા કાકા પાહી લે.
અરે રવા દો કે લે.
હ પેલા હું બોધી લે આપણા બાઈક ચડે ગોમાં લઈ જાવ બદનામ કરવાનો હોય.
ગોળી છોડી
પછી ગોદરા વચ્ચે કોનું પોડું કાપીને પછી ગોદરે લટકાવવાનું છે.
બોલો તાર કે આપણે લટકાવવાનું છે આપણે.
હેલો
આ તમારી જીતના હું એ બચી જાય ને તો એક એક ને નહીં છોડું.
ઓ તારી, અરે આપણે મારવાની ધમકી આલે હે.
લે ભત્રીજા છોડું ગોળી વાન.
ત્યાં કદી બંદૂક જોઈએ એવી તો કેટલી એ જોઈ છે.
એટલે તારી ઓકાત નથી મને.
લે બાપા બોલતા ખાઈ દીધું નહીં રાહ દેલું.
અલ્યા રવા દો, લે રવા દો.
બાઈક પેલો લઈ રોન
ત્યાં પછી ત્યાં કોલરે છોડી મેલ.
મને ગોળી છોડે હું આપણે. હેટ હેટ હેટ
અલ્યા આહા વાગે. હેટ અલ્યા વાગે છે લે અમારો.
બંધાને કે આટલું સોચી હું
એ ત્રણ જણા ભેગા થઈને એક જણા મારો એટલે ને.
બોધો આમ બાઈક ચડે બોધો.
કેવું તો લાવો.
હું જતો રે એની પેલા તો.
એ હવે બોધો શું એ બોધો હારો આપણા પાસે આ રૂમાલ કરીને બોધો લ્યો.
લે બધા શું લાવ્યું?
આ પકડ બે હાથ લાય,
હા ચાલ.
હાથ લાઈને કે તને મહિના આને વાળી કે હું મરવાથી નહીં બીવાતો.
ગોળી છોડે હોયથી
એક્ટિંગ તો એક્ટિંગ ના તો બાદશાહ છે યાર.
ટેક્સીનો બાદશાહ ને
એ તો મન બચી જવા દે ને તમારી પાસે.
હાલ જ મહી નાખો પણ અમારી ગાડી નહીં જાય ને એટલી ગાત નહીં મારવાનું.
ગાડી તો નહીં જ કહું.
આખા ગામનો બાદશાહ આપણે બનવાનું
અને
લે
હવે.
તમે બદનામ કરીને મારા ગોદરા હશે તારું ફોટું કાપીને લટકાવવાનું છે.
અને હું તને સોરીમાં છે કે તું જાય ચો વાન તો હું લઈને જો તો તું તો જાય.
એ તો મારા હગા વાળા ઘણા છે.
એટલે મગાવાલા હગાવાલા હશે પણ મારા જેવા નહીં હોય.
અગાઉ વાળા તારા જોઈ, આગેવાન ઉઠી નહીં છોડવાના, તને કહી દીધું.
એ આગે મને તો પોલીસને ફોન કરી ને એટલે તમે ગયા.
લે પોલીસ ની નહીં બીવાતા લે શું કરી લે?
લે પોલીસ વાળા અમારે શું કરી લે?
શું ઉખાડ છે અમારું પોલીસ વાળા?
એટલે 3 ડિગ્રી પેલું આવે ને તો કોક આવે એટલે ભત્રીજા તને યાદ હશે.
લે તું બંધ થાય ને યાર.
લે બંધ થા તું અમાર
એટલે ટોર્ચર કરવાની, એટલે એવા ટોર્ચર તો અમે ઘણા પેલા કર્યા છીએ.
બધે જા.
એટલે પણ
મેલું મેલું આ તું હો મેલું
કાકો ભત્રીજો 2.0 છે નહીં મારા હાલ રવા દો. આ વન બદનામ કરવાનું છે, આપણને જીવન બદનામ કર્યા ને.
બુજડવાનો
વો વો
એટલે પણ છોડી મેલો.
ના છોડવાનો. લે બંધ થાકી.
લે આ છૂટી કેમ જાય છે?
આટલે બોલ,
મણા તને કીધું તું
ચાલાકી ના કરતો, ચાલાકી.
લે
કે અમે છૂટી ગયા.
અરે ચાકો તો બીવો છું નકા.
હમો બોરે
ચાલાકી કોઈની હગી નહીં, તને ખબર હોય તો કહી દઉં.
હમો બોરે.
મણા લે
તો મેં કાંગલી ચેડે ગા કરી.
લે
અમે સાથી કાર કર્યો અમે. તું હાંતાઈને બેસી ગયો તો માઈક આંગલા
હવે અમે સાથી અંદર છોડું છોડું.
આ વગાડ્યું તમે યાર.
લે મજા નહીં આવે હો મણિયા. ભત્રીજા પકડી રાખે, આ હરી ભણિયા પકડી રાખે.
હવે ચેડે ચેડે ઉડ, નકર મરી જાય.
જો તું નહીં ઉડી તો કહડે આય અને કહડે કહડે ને મારવાનું છે.
એટલે શું લા કોકી તમે યાર હોય.
ભણિયા બે જ આપણે. અરે કોકી
જાય
અરે પછી તને છોડી
કાકા બંદૂક ની રાખજો ને આ મણીઓ છે બાહુ
લે આમાં હું છોડ્યો હમણાં એક હમણાં બંધાના કઈ પકડ દે ભણિયા બંદૂક પકડ.
મણીઓ.
એ મને માફ કર દો, લે માફ કર દો હું.
એક બદલો તો પૂરો, બીજો બદલો પૂરો થઈ ગયો આપણો.
અલ્યા મને માફ કર દો.
લે નહીં કરવાનો તાન.
નહીં માફ કરવાનો ભત્રીજા આજ બાઈક
કેવો ફસાણો છું હું લે.
હા તાર ડબ્બો તાર
અલે ઓય, અલે અલે પડું લે, અલે પડું લે, અલે હવે કરો, અલે વા, અલે
એટલે છૂટી તો પણ ભત્રીજા તું બાકી જવું એક તો તારી ભણિયા આજ આપણે
લે મારો વચ્ચે આમો હાથમાં આવી ગયો ને મહિનો અક્ષી મને કરી ગાળી ઉઠવા દે.
અલ્યા
લે તારા હાથમાં નહીં આવ. અલ્યા રોટી લે છોડ.
સમજી શું લે તું મને સમજી શું?
અલ્યા આ
મારાથી ગદ્દારી કરે, અમારાથી ગદ્દારી કરે.
અલ્યા એ આ આ
લે તું હો
તારી કરી તો અમારા
આ આ અલ્યા માફ કર દો, મને માફ કર દો, હવે નહીં દોડું, મને છોડી મેલો.
પૂરવાની કોશિશ કરી લે તું નહીં છોડવાની લે તન.
અલ્યા છોડી મેલો લે.
હલો કાકા, હવે બાઈક વાયકન છો પડી, બાઈક નહીં લે આવું. બાઈક આપણું ચો છે અમે એ
હા
દસલાનું બાઈક છે.
તો આપણે પાસે આવીને લઈ જા.
અલ્યા એ રાજ.
તો એ કોણા તું લઈને આય, અમે બાઈક લઈને આય, અમે ઓન લઈ જા ને કારો ગોઠે મારો ઓળખો.
હેડ
અલ્યા એ આ
હેડ તું આમ હેડ.
એ ઓંકાર તો મહિનો ખોલ્યો.
કાકા, મારા કાકા તો મહિના છે હસી પેલા કાકા ભત્રીજાને. હવે લે, અરે આપણને મહી નાખશે, ખેતરમાં જવું પડશે. મણા તો મહી નાખશે છે બચારાને. શીખા એનું શું થાય? જો માર્યો છે, તડપે તડપે માર્યો છે. અને હડો, આપણે જો આવતા નહીં કાકો ભત્રીજો. એટલે ભોરે આપણે મહી નાખશે, જોઈ જોઈને હેડ. હડો કાકા, આ તો કાકો ભત્રીજો છે. આપણે ઓય કણ આબુ જ નહીં આપણા ગામમાં.
લે જલ્દી હેડ કે લે જલ્દી હેડ.
હડો કાકા.
લે કાકા હડો, પેલા આપણે ક્ષેત્રમાં જાવ પેલા તો આગળ ના હાથતા હો. હા લે, તું બરોબર વાત કીધી લે. હું એ પેલું શું મારા મગજ નહીં, તાર જબર મગજ ઉડે. હરજુ હરજુ કાકા, આગેવાનના પાસે જવું પડશે.
ફટાફટ.
અલ્યા હારું કર્યું, હું તો મારા હારેથી આવતો રહ્યો. માર ડોશીને વળી ના લેવા રહ્યો. હું તો માર ભેંસ કુણ ડોશી, માર છોકરાની ઘરે કોણ ખવડાવશે? માર છોકરો કોના એ ખાશે? હવે મારે શું કરવું?
મારા કાકો જાય આવશે તે કાકો ભત્રીજો મને ભાઈ છે અમે. મારા કાકો આવી તો આવી ગયા આજે. ક્યારે આવશે કાકો ભત્રીજો? દેખાતો નહીં હોય. મને તો બંદૂક ભરાઈ. મને ઘરે જવા દે, નકર તો આજે ના ઘરે ના જવા દો, કોઈ બેહાડો, નકર મને મારશે. અમે એક ઘરે આવશે. અમે મારા કાકો આજ નક્કી આવશે.
અલ્યા આ કોણ રોવે? મારા છોકરા જેવું લાગે. કોણ રોવે જો? ઓય, કેમ રોવી તું આ કણ?
કાકા તમે આવી ગયા? તે કાકો ભત્રીજો મને ઓય બંદૂક ભરાઈ હતી.
અલે અહીંયા તો ગોમ બાર નહીં કાઢ્યા.
એ તો આયા મારા કાકાને મારવા લીધા હતા. હું કીધું મારા કાકો જતા ગોતવા જઈ કાકો ભત્રીજો.
અલે તને વધારે મારે જ નહીં.
ના હોય બંદૂકો દીધી થોડી, ગોળી ના દીધી.
આગેવાનને કાલા કહેવું પડશે આપણે.
હા, આગેવાનને કેવું પડશે.
મને તો ખબર નથી.
હું ચારનું રાત ના આજે રાત થઈ ગઈ, ચારનું બેઠો.
હું તો અલે છોકરા, મને તો નહીં લાગતું આ આવી.
કાકા તમને ખબર નહીં, મારા કાકા મારવા જઈ ચોય જાય મારી નાખે નહીં હોય.
અલે મારવા જઈએ, આ આપણે આગેવાનના ઘરે જવું પડશે એટલે જલ્દી આગેવાનના ઘરે.
ઓવે આગેવાન
એ મગનજી, એ મગનજી, અલે આ કોણ હે? ઓયો ઓયો. અલે આ તો દજુજી નહીં લે. અલે હંતો હંતો ને કાકા ભત્રીજો મહી નાખશી.
હું નાટક કહેતો, હું નાટક કહેતો.
હો લે, કાકા ભત્રીજો 100 મહિના ગોમ્બા કર્યા પાછા આયા. માર બાઈક લઈ ગયા. અલે તમે બાઈક
અમાર તો બંદૂકો થાપો વાળી મને બંદૂકો આપી દીધી.
હા, હું તો અમારા હારે ગયો તો. તમને હારું કર્યું તમે તમારા હારે જતા રહ્યા. તમારા હારે જતા રહ્યા. હારું જલ્દી હાચું આગેવાનના ઘરે ને કે આપણે મહી નાખશી આવશે તો. સાચી વાત. હેડો હેડો. એટલે હંતા હંતા જવું પડશે ને કે આવી જાય ને તો આપણે મહી નાખશી.
પણ વા માટે એમ કેજો.
લે હું અમે ઘરે નહીં લે, હાચું હું ભૂલી ગયો. એટલે હું
લે આ કાકો બધી ગયા ને તારના ગામમાં શાંતિ શાંતિથી કોઈ ચોરી કરવા માંગતું જ નહીં. એ ચોરી કેવી કરી? પેલા ગાડી માં જાય એ બીકતું કોઈ ચોરી.
એ આગેવાન આગેવાન, અમને બચાવી નાખો, કાકો ભત્રીજો મહી નાખી અમર.
એટલે શું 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 એમ તો કહો.
કાકો ભત્રીજો આયા પાછા એન્ટ્રી કરી બંદૂકો બધું લઈને આયા, અમને બચી નાખો.
શું ભલા મારા ખોટું બોલો? એમ તો આપણે ગામની બહાર ગાડી મેચ્યા હતા અને હવે પાછું જે ગામમાં પાછું આવે ને આપણે મોતની સજા નહીં હાલતા.
એટલે હીરા શું આપણે મોતની સજા આલી? હીરા બંદૂકો લઈને આયા એમ થઈને. એટલે મણા કાન તો મહી નાખો તમે. મણાન મહી નાખવા જાય, મણાન મારવા જાય, બંદૂકો આવડી આવડી બંદૂકો લઈને આયા.
કી ગોરા ગયા?
એ મણાન પાહીન જાય, મણાન ઘોસી. અમાર તો બંદૂકો છોડી અમાર બાઈક લઈ ગયા.
અને ચોકણ ચોકણ આયા હતા હીરા?
અમાર ઘરે આયા હતા અને હું છોકરાને બંદૂકો છોડી.
હા,
અમે બચી નાખો, બચી નાખો.
ને હાલ ના જોઈ.
એટલે હાલ મણા પાહીન જાય મણાન મારવા, અમે બચાવી નાખો.
પણ મણા તો જોઈ.
અમે બચી નાખો.
અલ્યા, તો હાલ ટાઈમમાં ઘરે હેડો, તમે બધા બચાવો ને કાકો ભત્રીજા તમે બધા મેં નાખી તો મને વિશ્વાસ નહીં જ થતો.
બચાઈ લો. પણ તમે જોયા ને તો તમને ખબર પડે કે બંદૂકો લઈને આયા હે.
હા, હેડજો, હાલ અમારા ઘરે હેડો, તમે હેડો બધા.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.